શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા, જેને મોક્ષશાસ્ત્ર પણ કહેવામાં આવે છે, એની રચનાનો કાળ, કઈ રીતે થઈ રચના, એ બાબતે થોડા સાધકોના પ્રશ્ન હતા. તો શ્રી કૃષ્ણ પરમાત્માએ કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવો વચ્ચે જે યુદ્ધ થયું તેમાં અર્જુનજીએ જ્યારે હથિયાર હેઠે મૂકી દીધા અને કહ્યું કે હું યુદ્ધ ન કરું, સામે મારા જ સગા છે, કઈ રીતે મારી શકાય? ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ આત્મા સંબંધી, જીવાત્મા સંબંધી, જીવની ગતિ સંબંધી અને જે જીવ છે જેણે આ પંચમહાભૂતનું શરીર ધારણ કર્યું છે, તો એ જીવે એ પરમાત્મા તત્વ સુધી પહોંચવા માટે શું કરવું, કયા પ્રકારે ભક્તિ યોગ, કયા પ્રકારે જ્ઞાન યોગ, કયા પ્રકારે ઉપાસના કરવી, કયા પ્રકારે કર્મયોગ કરવો કે આ જ ભવમાં અહીં અને અત્યારે જીવન મુક્તિ કે મોક્ષને પ્રાપ્ત કરી શકાય, એનો અતિશય ઉત્તમ ઉત્કૃષ્ટ ઉપદેશ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન, જેને માટે શાસ્ત્રમાં કહ્યું છે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, સ્વયં કૃષ્ણ પરમાત્માએ જે ઉપદેશ આપ્યો એનું જ નામ શ્રીમદ્ ભગવદ્ ગીતા. ઉપદેશ તો રણ મેદાનમાં અપાઈ ગયો. ભગવાન શ્રી વેદ વ્યાસ, જેને કૃષ્ણ દ્વૈપાયન પણ કહેવામાં આવે છે, તો આ જે ભગવાન વેદ વ્યાસ છે, બાદરાયણ ભગવાન, તેઓ મહાભારત લખે છે. મહાભારત એટલે અતિશય બૃહદ મહાગીત, મહાકાવ્ય છે. આ મહાભારતની વાત જ્યારે ચાલતી હોય છે તેમાં ભીષ્મ પર્વ અંતર્ગત જ્યારે કૌરવ પાંડવોની જે વાત ચાલતી હોય છે ત્યારે ભીષ્મ પર્વમાં રણ મેદાનનું વર્ણન થાય છે. યુદ્ધનો નિર્ણય લઈ લીધો છે, યુદ્ધ જ એક છેલ્લો વિકલ્પ છે. તો પછી એ રણ મેદાનમાં જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા અને અર્જુન વચ્ચે જે સંવાદ થાય છે એ સંવાદની પણ વાત આજ મહાભારત અંતર્ગત કરવી પડે વ્યાસજીને. લહ્યો કોણ હતા? તો ભગવાન શ્રી ગણેશ.
હવે શ્રીમદ્ ભગવદ્ ગીતાની વાત શરૂ થાય છે કે આ રીતે જ્યારે અર્જુનજીએ કહ્યું કે હું યુદ્ધ ન કરું, ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા આમ બોલ્યા અને આટલું જ કહેતા, આટલું જ વિચારતા ગણેશજીને લખાવતા હતા. અને જ્યારે એમના મુખમાંથી સરી પડે છે કે શ્રી કૃષ્ણ પરમાત્મા આ ઉપદેશ આપે છે, એટલું કહેતા જ શ્રી કૃષ્ણ પરમાત્માનું એક ક્ષણ માટે પણ ચિંતન થતાં ભગવાન વેદવ્યાસ એ જ ક્ષણે તત્ક્ષણ સમાધિમાં સરકી જાય છે. અને માટે જ યાદ રાખીએ, શ્રીમદ્ ભગવદ્ ગીતાને સમાધિ ભાષા પણ કહે છે, સમાધિ શાસ્ત્ર છે, મોક્ષ શાસ્ત્ર છે, આ સમાધિ જ્ઞાન છે. શ્રી વ્યાસ ભગવાનની સમાધિમાંથી ઉત્પન્ન થયેલું છે. ઉત્પન્ન થયેલું છે એટલે ભગવાનને શું કહ્યું એ વિચારતા જ્યારે સમાધિગ્રસ્ત થઈ જાય છે વ્યાસ ભગવાન, ત્યારે એ ધ્યાન મગ્ન અવસ્થામાં શ્રી કૃષ્ણ પરમાત્માએ જે કંઈ પણ કહ્યું, જે કંઈ પણ સંવાદ છે, એ એમની અંદરથી સ્વયં સ્ફુરિત થવા લાગે છે. પરમાત્મા જ વિચાર રૂપે, એ સૂક્ષ્મ બુદ્ધિ રૂપે, જ્ઞાન રૂપે પ્રગટ થાય છે. કારણ કે પરમાત્માનું જ્ઞાન પરમાત્મા જ આપી શકે, એના સુધી કોઈ પહોંચી શકે એમ નથી. મન, વાણી, બુદ્ધિ ત્યાં સુધી ફરીને પાછા આવી જાય છે, પણ એ પરમાત્માનો પાર પામી શકતા નથી. અને માટે જ એ સમાધિગ્રસ્ત અવસ્થા એટલે પૂર્ણ પરમાત્માનું ભક્તિમય ચિંતન. અને પરમાત્માના એ ભક્તિમય ચિંતનમાં જ્યારે રત થઈ જાય છે વ્યાસ ભગવાન, ત્યારે જે પણ કંઈ લખાયું એને કહેવાય છે શ્રીમદ્ ભગવદ્ ગીતા. એના 700 શ્લોક. અને આ માટે જ શ્રીમદ્ ભગવદ્ ગીતા જે સમાધિ ભાષા છે, આ 700 શ્લોક લખાવી લીધા પછી સમાધિમાંથી બહાર આવે છે. અને આગળ જે પણ કંઈ મહાભારતની કથા, યુદ્ધ બાદ જે પણ કંઈ થયું એની પણ આગળ વાત ચાલે છે. આ પ્રમાણે અતિ ઉત્કૃષ્ટ વિચારીએ, શંકરાચાર્યજીએ જેને માટે કહ્યું ભગવદ્ ગીતા કિંચિત ગીતા, થોડી પણ ગીતા જે વાંચી હોય, ગંગા જલ લવકણિકા પીતા, ગંગાજળનું એક ટીપાનું પાન કર્યું હોય, સકૃદપી યસ્ય મુરારી સમર્ચા, અરે કૃષ્ણ પરમાત્માની આટલી પણ વાત કરી હોય, યાદ કર્યા હોય, ચર્ચા કરી હોય, તસ્ય યમઃ કિમ કુરુતે ચર્ચામ. હા, યમરાજા પણ તેઓની ચર્ચા કરતા નથી, એટલે કે મૃત્યુ નથી મળતું, આ જીવનમાં જીવતા જ મોક્ષ મળી જાય છે, જીવન મુક્તિ થઈ જાય છે, તેને આવાગમનના ફેરા નથી રહેતા. તો આ પ્રમાણે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીની આ ઉત્કૃષ્ટ રચના થઈ. આપણે કાંઈ નહીં તો ઘરે બેસીને શ્રીમદ્ ભગવદ્ ગીતા હોય તો વાંચો, વાંચવું ન હોય તો સાંભળો, ગાન કરો, દર્શન કરો, નમન કરો અને પુસ્તકને ખૂબ સારી રીતે પવિત્રતા જાળવો અને સારી રીતે માન આપીને રાખો. શ્રીમદ્ ભગવદ્ ગીતાથી મોટું ઉત્કૃષ્ટ શાસ્ત્ર બીજું કોઈ નથી. ને તો દરેક અધ્યાયના અંતમાં એમ ન લખ્યું હોત, ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે. પૂર્ણ ઉપનિષદનું જ્ઞાન, પૂર્ણ બ્રહ્મસૂત્રનું જ્ઞાન, પૂર્ણ યોગનું જ્ઞાન, કર્મયોગ, ભક્તિ યોગ, ઉપાસના યોગ, ક્રિયા યોગ, રાજયોગ, હઠ યોગ, બધા જ યોગનું જ્ઞાન એમાં આવી ગયું છે. પૂર્ણ શાસ્ત્ર છે. શ્રવણ કરીએ, મનન કરીએ અને પાર લાગીએ. હરિઓમ.